જાફરાબાદ તાલુકાના ધોળાદ્રી ગામે 2 દિવસ પહેલા નદીમાં તણાયેલ આધેડની લાશ મળી હતી. એનડીઆરએફ, મામલતદાર, પોલીસ સહિત ટીમ ઘટના સ્થળે દોડી ગયેલ. ધારાસભ્ય હીરાભાઈ સોલંકીની પ્રતિક્રિયા. અમરેલી જિલ્લામાં છેલ્લા 8 દિવસથી કમોસમી વરસાદથી જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. ઠેર ઠેર તારાજીના દ્રશ્યો સર્જાયા છે. ખેતી પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થતાં જગતનો તાત ચિંતાતુર બન્યો છે, તો ઘણી જગ્યાએ મકાનો ધરાશાયી થયા છે અને માલજાતને પણ નુકસાન થયું છે. ત્યારે વધુ એક દુર્ઘટના સર્જાઈ હતી. અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના ધોળાદ્રી ગામે 2 દિવસ પહેલા ગામે રહેતા આધેડ જાદવભાઈ રાઠોડ પોતાની વાડીએથી સાંજના સમયે ઘરે પરત આવતા હોય ત્યારે નદીના પાણીના વહેણમાં તેઓ તણાઈ જતા એનડીઆરએફની ટીમ તેમજ સ્થાનિક તંત્રની ટીમ સાથે ધારાસભ્ય હીરાભાઈ સોલંકી સહિત આગેવાનો દોડી ગયા હતા. 2 દિવસથી નદીમાં શોધખોળના અંતે તેમની લાશ મળી આવતા અરેરાટી વ્યાપી જતા આધેડની લાશનું પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. પોલીસ દ્વારા આ અંગે વધુ તપાસ હાથ ધરવામાં.
ગયા 2 દિવસથી ધોળાદ્રી ગામના જાદવભાઈ રાઠોડ એમના વાડીએથી જ્યારે પરત ઘરે આવતા એ નદીમાં ખૂબ પાણી હોવાના કારણે દોરડું બાંધેલું હતું, છતાં પણ એ રોડ ક્રોસ કરવાના કારણે દોરડું હાથમાંથી છૂટી જવાના કારણે મૃત્યુ પામ્યા છે. આજે એમની ડેડ બોડી સવારથી જ શોધખોળને કરતાં આજે એની જૂના પાદરે નાગેશ્રી બાજુ એની ડેડ બોડી મળી છે ને હમણાં હોસ્પિટલે લાવ્યા છે. આવા બનાવો અવારને અવાર જ્યારે બનતા હોય ત્યારે ગામના લોકોને પણ હું ખાસ તકેદારી રાખવા માટે, ખાસ આવા સમયે તકેદારી રાખવા માટે પણ સૂચના આપના માધ્યમથી આપવામાં આવે એ દ્વારા પણ કહેવા માગું છું. પણ જ્યારે એમના પરિવાર પર જ્યારે આવું દુઃખ આવી પડ્યું છે ત્યારે ભગવાન એને આત્માને શાંતિ આપે અને પરિવારને દુઃખ સહન કરવાની એવી શક્તિ આપે એવી પ્રાર્થના.